સૌ મિત્રોને જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે પચીસ છ બે હજાર ચોવીસ ને મંગળવાર, જેઠ વદ ચોથ તિથિ છે. આજની ચોથને અંગારકી સંકટ ચતુર્થી તરીકે ઓળખવામાં આવે છે. આજે ચંદ્રનું દર્શન રાત્રે દસ ને આડત્રીસ મિનિટ થશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે ચોથ. આ ચોથ તિથિ આજે રાત્રે અગિયાર ને બાર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની પાંચમ તિથિ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે શ્રવણ. શ્રવણ નક્ષત્ર આજે બપોરે બે ને તેત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ધનિષ્ઠા નક્ષત્ર ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વૈધૃત. આ વૈધૃત યોગ આજે સવારે નવ ને છ મિનિટે પૂર્ણ થઈ જશે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વિષકુંભ યોગ ગણાય છે. આ વૈધૃત યોગમાં જે બાળકનો જન્મ હોય તેની ચોક્કસ પૂજા વિધિ કરી લેવી, કારણ કે એની માતાનું આરોગ્ય ખૂબ બગડે છે અને એને પોતાના જીવનમાં દરિદ્રતા આવતી હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ભવ. ભવ કરણ આજે બપોરે બાર ને ઓગણીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલકરણ ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મકર. મકર રાશિની અંદર અક્ષર આવે છે ખ અને જ. મકર રાશિનો સ્વામી ભગવાન શનિ છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ મકર ગણાય. આવતીકાલે છવ્વીસ તારીખે મળસ્કે એક ને પચાસ મિનિટ સુધીમાં જે બાળકોના જન્મ થશે બધાની રાશિ મકર ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. મિત્રો, એમાં જેનો પણ જન્મ હોય છે તેને તે જ પ્રકારનું સુખ પ્રાપ્ત થતું હોય છે. તેની ચોક્કસ ત્રણ પૂજા વિધિ કરી લેવી જોઈએ. એ કરી લીધા પછી જીવનમાં સરળતાથી સફળતા પ્રાપ્ત થતી હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રો યા મારા પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે મેરેજ એનિવર્સરી હોય યા વર્ષગાંઠ હોય એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય એ ભગવાન શંકરને હું પ્રાર્થના કરું છું. આજના દિવસે આજનું સુકન કરી લેજો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ માટે જઈ રહ્યા છે, કોઈ જગ્યા પર નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, કોઈ નવો વેપાર ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, આજે કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આજે કોઈ દેવ સ્થાનની યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, કોઈ આજે વિદેશમાં જઈ રહ્યું છે, કોઈને આજે ઓપરેશન હોઈ શકે, કોઈને આજે છઠ્ઠીની પૂજા પણ હોઈ શકે, કોઈની આજે સગાઈ પણ હોઈ શકે. બને ત્યાં સુધી આજે સગાઈ ન કરાય તો મંગળવાર છે, મંગળવારે સગાઈ ના કરવી. હવે કોઈ પણ કાર્ય માટે તમે જઈ રહ્યા છો, તમારા કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવું સ્વામિનારાયણ પ્રાર્થના. આજના દિવસે તમે આવું કોઈ પણ કાર્ય કરવા જઈ રહ્યા છો તો આજનું સુકન કરીને જજો.
આજનું શુકન કરીને જવા કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થશે. આમ તો આજે મંગળવાર છે. મંગળવાર દિવસે તમે ઘરેથી નીકળો ત્યારે મોટા ભાઈને, કાકાને, કોઈ ફુવાને વંદન કરીને નીકળો, સારામાં સારી સફળતા પ્રાપ્ત થશે. આજે મંગળવાર, આ મંગળવારના દિવસે કૂતરાને ગોળ, ઘી અને ભાખરી ખવડાવવાથી સાંજના સમયે ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થાય. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તે કાર્ય કરવા માટે એક ચોક્કસ શુભ સમય હોય છે. એ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો તો સારી સફળતા પ્રાપ્ત થશે. આજે સવારે નવ બપોરે એક ને ત્રીસ મિનિટ સુધીનો જે સમય છે એ શુભ રહેશે કોઈ પણ કાર્ય કરવા. તેમજ આજે બપોરે ત્રણ ત્રીસ સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે કોઈ પણ કાર્ય કરવા માટે. તેમજ આજે સાંજે સાડા સાત થી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ આજે રાત્રે સાડા દસ આવતીકાલે મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો તે કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થશે. પરંતુ મિત્રો, આજે તમારે કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો પંદર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા હોય. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવું હોય તો બહુ ઉત્તમ દિવસ છે. કોઈ પણ ખરીદી કરવા માટે, વેચાણ કરવા માટે, નવા કાર્યનો આરંભ કરવા માટે આજનો દિવસ ઉત્તમ રહેશે. આજે કાર્ય કરશો એનાથી બીજા ઉપર સારો પ્રભાવ પાડી શકશો એવો આજનો દિવસ છે. સામેવાળાને મોહિત કરી શકો છો એવો આજનો દિવસ છે. એટલે તમે જે કંઈ વેપાર ધંધો કરતા હોય એમાં માર્કેટિંગ કરવા માટે ઉત્તમ દિવસ. તમારી વસ્તુનો સારો પ્રભાવ પાડવા માટે અને સમજાવવા માટે ઉત્તમ દિવસ. આજે ઇન્ટરવ્યુ આપવા માટે ઉત્તમ દિવસ છે. પછી વિદેશનું હોય કે કોઈ વેપાર ક્ષેત્રનું હોય એના માટે ઉત્તમ દિવસ છે મોહિત કરવા માટે. આજના દિવસે તમે જે કાર્ય કરશો એમાં લોકોને તમારી પર ઈર્ષા થઈ શકે. તમારી એટલી બધી પ્રગતિ થાય કે લોકોને તમારા પર ઈર્ષા થાય છે, પણ તમને કોઈ નુકસાન નહીં. આજે તમે જે કંઈ કાર્યનો આરંભ કરો છો એની અંદર તમને શારીરિક, પ્રાથમિક, માનસિક દરેક પ્રકારની જરૂરિયાતો પૂર્ણ થાય છે. અનેક પ્રકારનો આનંદ પ્રાપ્ત થાય છે, જેનાથી તમને વધુ ને વધુ કાર્ય કરવાની ધગશ આવે છે. આજના દિવસે ઇન્ટરવ્યુ આપવા માટે પણ છે, વેપાર વ્યવસાય કરવા માટે પણ છે, ખરીદી કરવા માટે પણ છે. ફક્ત આજે મંગળવાર હોવાને કારણે તેને વાહન ખરીદી ન કરાય, ગૃહ પ્રવેશ ન કરાય, સગાઈ ન કરી શકાય. એના સિવાય બીજા બધા કાર્ય કરી શકો છો. વાસ્તુ ન થઈ શકે, હાલમાં કોઈ વાસ્તુનો મુહૂર્ત નથી. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ ન કરશો. નવા વસ્ત્ર ધારણ કરવાથી હેરાનગતિ આવે છે, આંખમાં કચરું પડે છે, આંખમાં કાણું પણ પડે છે, ડોક્ટરને મળવા જઈ જવું પડે, બળતરા બળ્યા કરશે, આંખમાંથી પાણી પણ પડે છે. નવા વસ્ત્ર ધારણ ન કરશો. નવા વસ્ત્ર માટે કાયમ કહ્યું છે કે રેડીમેડ કપડાં જે તમે લો છો એ નવા નહીં કહેવાય, તો કોઈને કોઈ ટ્રાય કરેલી હોય છે. માટે જે નવા વસ્ત્ર એને જ કહેવાય કે કોઈ ક્યાંય ન પહેર્યા.
પરંતુ મિત્રો, આવું બધું જે ફળ છે આજે બપોરે બે ને તેત્રીસ મિનિટ સુધી. હવે આજે બપોરે બે ને તેત્રીસ મિનિટથી લઈ આવતીકાલે બપોરે એક ને છ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાય. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો અગિયાર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી. આજે ખરીદી કરવા માટે, વેચાણ કરવા માટે ઉત્તમ દિવસ છે. કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજે કોઈ પણ નવું વસ્તુ, વાહન કે યંત્ર પ્રથમવાર ચાલુ કરવા માટે પણ ઉત્તમ દિવસ. ખરીદી કરવા માટે નથી કહેતો, નવું વાહન લીધું હોય, ગાડી લીધી હોય, પડી રહી હોય, એને ફરી હવે શરૂઆત કરવા માંગો છો, કોઈ મોટું એન્જિન, મશીન કંપનીમાં, ફેક્ટરીમાં લીધું હોય, એને ચાલુ કરવા માટે ઉત્તમ દિવસ છે. આજે પશુ ખરીદવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે વિદેશ માટેના ઇન્ટરવ્યુ આપવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. તેમજ કોઈ પણ નોકરી, જોબ માટેનું ઇન્ટરવ્યુ આપવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજે તમે કામ કરો છો જે કંઈ, એમાં તમને ઉત્તમ સફળતા મળે છે, માટે આજનો દિવસ ઘણો ઉત્તમ રહેશે. કોઈ પણ કાર્ય કરવા માટે ચોક્કસ પ્રકારે સફળતા મળવાની શક્યતા વધી જાય છે. આજે નવા વસ્ત્ર ધારણ દરેક જણાએ કરવા જોઈએ. આમ તો ખેડૂત માટે ઉત્તમ છે, પછી દરિયાઈ ખેડૂત, સમુદ્ર ખેડૂત હોય કે પૃથ્વીના ખેડૂતો હોય, આકાશી ખેડૂતો હોય, જે લોકો નર્સરીનું કામકાજ કરતા હોય, બાગ બગીચાનું કામ કરતા હોય, શોભા વધારવાનું કામ કરતા હોય છે, એ લોકોને બધાના માટે આજે નવા વસ્ત્ર ધારણ કરવા બહુ ઉત્તમ છે. જે લોકો પશુપાલનનો ધંધો કરતા હોય અથવા તેને લગતી વસ્તુનું વેચાણ કરતા હોય, એ લોકોએ પણ નવા વસ્ત્ર ધારણ કરવા ઉત્તમ દિવસ છે. ખેડૂત આજે નવા વસ્ત્ર ધારણ કરે છે તો સારો પાક મળે છે, સારી ખરીદી, સારું વ્યાજ, સારી જે તમારી અનાજ કે જે કંઈ પાકતું હોય છે તેના પર સારો ધન લાભ થઈ શકે છે, તમારી આર્થિક પરિસ્થિતિ સુધરી શકે છે આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી. હવે પછી ચોમાસું આવી રહ્યું છે, ખેડૂતો માટે શ્રેષ્ઠ દિવસો ચાલુ થવાની તૈયારીમાં છે. આજે નવા વસ્ત્ર ધારણ કરી લો, જેથી કરીને ભવિષ્યમાં તમને એનું સારું ફળ પ્રાપ્ત થઈ શકે. આજે જે ફળ છે, આજે આખા દિવસની અંદર જે ફળ છે તેમાં ખાસ કરીને આજે બપોરે બે ને તેત્રીસ થી લઈ આવતીકાલે બપોરે એક ને છ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરશો તેનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. આજે કરશો આજનો સંકલ્પ સંપૂર્ણ પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ જ્યેષ્ઠ માસે શુક્લ કૃષ્ણ પક્ષ ચતુર્થ્યાયામ ભૌમવાસર વિત્તાયામ. દરેક જણાએ પોતાનું ગોત્ર બોલવાનું છે. ગોત્ર ખબર નહીં હોય તો કાશ્યપ ગોત્ર બોલવાનું છે. હવે દરેક જણા બોલવાનું ઉત્પન્નેન, પછી તમારું નામ બોલી જાઓ. હવે બોલો મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ ઐશ્વર્યાદિ અભિવૃદ્ધિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મ્યાઃ ચિરકાલ સૌ રક્ષણાર્થ સકલ મન ઈપ્સિત કામના. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જાઓ. બોલો, અનુસાર્થ સમ સિદ્ધિ અર્થમ લોકે સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે સર્વત્ર યશ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ ઇહ જન્મની જન્માંતરે વા સકલ દુરિત ઉપશમનાર્થમ ચતુર્વિધ પુરુષાર્થ સિદ્ધિ અર્થમ ત્રિવિધ તાપ ઉપશમનાર્થમ તથા ચ મમ જન્મ સમયે ઉદિત નક્ષત્ર યોગ કરણ રાશિ તિથિ વાર દેવતા દ્વારા અશુભ ફલ દોષ નિવૃત્તિ અર્થમ શુભ ફલ પ્રાપ્તિ અર્થમ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે દ્વાદશ ભાવ મધ્યે સ્થિત આદિત્યાદિ નવગ્રહ દેવતા દ્વારા યોગ મધ્યે દ્રષ્ટિ મધ્યે મહાદશા અંતર્દશા પ્રત્યંતરદશા મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ અશુભફલ દોષ નિવૃત્તિ અર્થમ આદિત્યાદિ નવગ્રહ દેવતા અનુકૂલતા સિદ્ધિ અર્થમ દશ દિગપાલ દેવતા પ્રસન્નાર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત દોષ ભય રોગ નિવૃત્તિ અર્થમ તથા ચ મમ. હવે જેના લગ્ન થઈ ગયા છે એ લોકોએ બોલવાનું છે, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જેના લગ્ન નથી થયા એ લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે, મમ જટટી દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત પુત્ર પૌત્રાદિ સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ.
હવે જે છોકરાઓ અભ્યાસ કરી રહ્યા છે, વિદ્યાર્થી છે, એ લોકોને પૂજા આપી છે, એ લોકોએ બોલવાનું વિદ્યા અભ્યાસ મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તર ઉત્તર દિવ્ય સફળતા સાનુકૂલતા પૂર્વક પ્રાપ્તિ અર્થમ. જે લોકોને વિદેશ જવાની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ ચટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને આરોગ્ય માટેની પૂજા આપી છે એ લોકોએ બોલવાનું છે મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. જે લોકોને બરકત માટેની પૂજા આપેલી છે એ લોકોએ પણ બોલવાનું છે, બધાએ જ બોલવાનું છે મમ ગૃહે શુભલક્ષ્મી મહાલક્ષ્મી પ્રીતિ પ્રાપ્તિ અર્થમ વ્યાપાર વ્યવસાય મધ્યે દેશે વિદેશે સર્વત્ર ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણાએ બોલવાનું મમ ભય રોગ શત્રુ બાધા મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ. હવે તમે જે ભગવાનની પૂજા કરી રહ્યા છો એ બોલો, એ લોકો ભગવાનનું નામ બોલી દો દરેક જણા. બોલો દેવતાનામ પૂજન અર્ચન અહમ કરીષ્યે. પાણી મૂકી દેવાનું છે. હવે જ્યારે પૂજા પતી જાય એટલે છેલ્લે પાછું ચમચીમાં પાણી લેવાનું અને બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણાત સર્વમ પરિપૂર્ણમસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તામ્ર દક્ષિણ સહિત બોલો મમ સકલ મન કામના સિદ્ધિ અર્થમ પૂજન અર્ચન. જે ભગવાનની પૂજા કરી હોય તે દેવનું નામ બોલી દો. બોલો દેવતાનામ ચરણ કમલે અર્પણમસ્તુ. પાણી મૂકી દો. ફરી પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન તત્સત બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકી દો. એમાં આંગળી કશી કપડામાં તિલક કરી દો. બે હાથ જોડી ભગવાનને વંદન કરવાના, કહેવાનું કે હે પ્રભુ, મારાથી, મારા પૂર્વજોથી, મારા પરિવારજનોથી ગયા જન્મમાં, આ જન્મમાં જે કાંઈ પાપ કર્મ થયા છે એ બધા પાપ કર્મથી અમને મુક્ત કરો. અમે તમારા બાળક છીએ. હે પ્રભુ, અમે તમારો ખૂબ આભાર માનીએ. આજે અમારી પાસે તમારી પૂજા કરાવી. આ પૂજામાં જાણતા અજાણતા કંઈ ક્ષતિ થઈ હોય તો અમને બ્રાહ્મણોને ક્ષમા કરજો. નમસ્કારાન સમર્પયામિ.
આહ્વાનમ ન જાનામિ ન જાનામિ અક્ષરમ મંત્રહેમ ક્રિયાન ભક્તિમ સરસ્વય ગતમ બાબમ ગદાદ્રમ ચાગ્ન સંધિ પુણ્ય દર્શના ધન્ય હોતો દર્શનાર્થમ. હવે ઊભા થઈ જવાનું, શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દેવાનું.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.